દિવાળીનું પર્વ આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે સુરતથી બસો દ્વારા પોતાના વતન જવા માટે, કારણ કે સુરતના સુરત એ ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકોએ પોતાની કર્મભૂમિ બનાવી છે, ભારતના અઠ્યાવીસ સ્ટેટના લોકોએ પોતાની કર્મભૂમિ, એટલે સુરત મિની ગુજરાત પણ છે અને મિની ભારત પણ છે. હું તમને વાત કરું સ્ટેટની, તો આજે બે જેટલી નવી બસ મહારાષ્ટ્ર અને રાજસ્થાનની મૂકવામાં આવી છે અને ત્રણ નવી બસો ગુજરાતમાં વિવિધ ક્ષેત્રેની મૂકવામાં આવી છે. આ વખતે રાજ્યના મંત્રીશ્રીએ હમણે એક મહિના પહેલા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે સોળસો જેટલું બસનું આયોજન સુરતમાંથી કરવામાં આવ્યું છે. વિવિધ વિ- વિવિધ ડિસ્ટ્રિક્ટમાં, વિવિધ શહેરમાં કરવામાં આવ્યું છે. એમાં નવું ઇનિશિયેટિવ એવું છે, ગયા વર્ષે જે લીધું છે, કે તમે આખું બસનું બુકિંગ કરી દો તો તમારી સોસાયટી જ બસ આવી જાય અને તમારા ગામ લગીન લઈ જાય, એટલે તમારે એક પણ રૂપિયાના રિક્ષા ભાડુંનો ખર્ચો પણ ન થાય, એ એવું આયોજન કર્યું છે. એટલે આ વર્ષે પણ રાજ્યના મંત્રીશ્રીએ કીધું છે, સોળસો કરતા વધુ બસ મૂકવી પડે તો એસટી વિભાગને સૂચના આપી છે કે દિવાળીનો પર્વ છે, લોકોને હાલાકી ન ભોગવે તે માટે ખૂબ જ સારું ગુજરાત સરકારે આયોજન કર્યું છે. હું તમામ વતનમાં જાય છે તેને દિવાળીની શુભકામના આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે તમામને નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.